તમારી શેરીમાં જ્યારે આ થયું ત્યારે શું દ્રશ્ય શું હતું? અહીંયા તમારો માહોલ કેવો હતો અને કઈ રીતે પોલીસ તંત્રે અહીં ત્રાટક્યા?
બધા ઘરમાં પેક કરી, પોલીસ નકરો પહેરો હતો એટલે પછી આ બધા ઘરમાં બારણા બંધ કરીને ઘરમાં પેક થઈ ગયા. ઘરના હતા પણ છતાંય બારણા તોડી તોડીને ગીરી ગયા અને ઘરના બધાને માર્યા, બબે ત્રણ ફોટા માર્યા, કોઈ બે બે જણાને લઈ ગયા. છોકરાઓ, નાના છોકરા, નાના મોટા, આમથી તો સરકાર એમ કહે છે નાના છોકરાને મારવું નહીં, પબ્લિકને મારવું નહીં, નાની છોકરા નિશાળીઓને મારવા નહીં, એના બદલે આ લઈ ગયા, આવડા આવડા છોકરાને લઈ ગયા, નાના નાના 8-8 વરાના, 10-10 વરાના છોકરાને લઈ ગયા. આ છોકરાઓને લઈ ગયા છે, નાનાને નથી મૂક્યા, મોટાને લઈ ગયા, મુવા લઈ ગયા, પણ નાનાને નથી મૂક્યા, નાના છોકરાઓને લઈ ગયા.
છોકરાઓને પણ લઈ ગયા.
આજે બે બાયું છોકરા ગોતવા નીકળી હતી, રબારીના છોકરાઓ બે આવડા આવડા છોકરા હતા નાના નાના. આ નુકસાન કર્યું. બારણું જુઓ તમે, બારણા અમે ઉતારો, આ બારણું ભાંગી નાખ્યું, મારું છે આ બારણું, આ મકાન મારા છે, બારણું ભાંગી નાખ્યું, પાણીના માટલા ફોડી નાખ્યા, આ પાણીનો નળ રે એ ભાંગી નાખ્યા. એ તમે જરાક જુઓ, એ શૂટિંગમાં લઈ લો.
તમે કોઈ ફરિયાદ નોંધાવવાનો કે પ્રયત્ન કર્યો છે?
ફરિયાદ નોંધાવી પણ મેં કીધા બધા નોંધાવે ત્યારે નોંધાવી ને, પ્રયત્ન તો ચાલુ જ છે. સરપંચને પૂછ્યું, સરપંચ કે હમણાં જઈશું, હમણાં જઈશું, એમના સરપંચ કીધું જવું છે એમ, તો મેં કીધું જવાનું છે, ફરિયાદ તો લખાવી જ છે આપણે.
શું જવાબ આપે છે સરપંચ?
હા તો કે બધાને હારે હારે જવું છે.